તાપી જિલ્લાના કુકર મુંડા ખાતે ફેક્ટરી દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડાવવા બાબતે કાર્યવાહી કરવા માંગ ઉઠી હતી ફુલવારી ગ્રામ્ય પંચાયતમાં સમાવિષ્ટ કુકર મુંડા ખાતે આવેલી ગોવર્ધન સુગર ફેક્ટરીના કેમિકલયુક્ત પાણી છોડવા બાબતે કાર્યવાહી કરવા માંગ ઉઠી હતી કસુરવાર સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવા આવતા તાપી જિલ્લા વહીવટી તંત્ર ઉપર આંગળી ચીંધાય છે કેમિકલ યુક્ત પાણી અને સરકારી જમીનના દબાણ અંગે આવનારા દિવસોમાં તપાસ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં જાગૃત નાગરિકો દ્વારા હાઈકોર્ટ સહિત ઉગ્ર આંદોલન દ્વારા કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે તાપી જિલ્લાના કુકરમુંડા સ્થિત ગોરધન સુગર ફેક્ટરી કે જે છેલ્લા પંદર સત્તર વર્ષથી ઉકાઈ અસરગ્રસ્ત અને ઉકાઈ વિસ્થાપિત એરિયામાં ગેરકાયદેસર રીતે જેની સ્થાપના થઈ છે અને સાથે સાથે ગોવર્ધન સુગર ફેક્ટરીનું જે ગંદુ અને કેમિકલ યુક્ત પ્રોસેસિંગ વગરનું જે પાણી છે એ સીધે સીધું તાપી નદીમાં નિકાલ કરવામાં આવે છે જેને લઈ ગત દિવસોમાં નિઝર્વ પ્રાંત અધિકારી સાહેબ અને તાપી જિલ્લા કલેક્ટરશ્રીને ફરિયાદ કરવામાં આવી હતી અને સાથે સાથે આ પ્રશ્નોને તાપી જિલ્લા ઓનલાઈન સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પણ મૂકી તેનો નિકાલ કરવામાં આવે જે માટે તાપી જિલ્લા કલેક્ટર શ્રીના આદેશથી નિઝરના પ્રાંત અધિકારી કુકરમુંડા તાલુકા મામલેદાર ટીડીઓ અને તલાઠીને આદેશ કરવામાં આવ્યો હતો કે તાત્કાલિક સ્થળ તપાસ કરી જે ગોવર્ધન સુગર ફેક્ટરી મારફતે ગંદુ અને કેમિકલ યુક્ત પ્રોસેસિંગ વગરનું જે પાણી છે એ ગૌચરની જમીનમાં ગેરકાયદેસરનું દબાણ કરી ખુલ્લી નહેરો ખોદી ગામતણની જમીનમાં ખુલ્લી નહેરો દ્વારા સીધે સીધું તાપી નદીમાં નિકાલ કરવામાં આવે છે જેને લઈ તાપી નદીનું જે પાણી છે એ ગુજરાત પાણી પુરવઠા નિગમ મારફતે તાપી જિલ્લા અને કુકરમુંડા તાલુકાની સુડતાલીસથી વધારે પંચાયતોમાં એ પાણી પહોંચાડવામાં આવે છે જેને લઈ પાણીજન્ય રોગો થવાના ચાન્સીસ વધી ગયા તેમ છતાં તાપી જિલ્લાનું વહીવટી તંત્ર અને કુકરમુંડા અને નિઝર તાલુકાનું વહીવટી તંત્ર આ ખાડા કાન કરીને બેઠું છે મારે તાપી જિલ્લા અને નિજર તાલુકાના વહીવટી તંત્ર સામે સવાલ એ ઉભો થાય છે કે કેમ કરીને આ આટલું મોટું ગોવર્ધન સુગર ફેક્ટરી મારફતે જે ગંદુ અને કેમિકલ યુક્ત પાણી તાપી નદીમાં ઠાલવવામાં આવે છે જેને લઈ પર્યાવરણ પાણી હવા અને ભૂમિ પ્રદૂષણ થઈ રહ્યું છે જેને લીધે પ્રાણી જળચર પ્રાણી મનુષ્યો તથા પર્યાવરણમાં અનેક જીવજંતુઓનો નુકસાન થઈ રહ્યો છે ગતરોજ તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસના રોજ કુકરમુંડા ગોવર્ધન ફેક્ટરી ખાતે અને જે એમના મારફતે જે ગંદુ પાણી નિકાલ કરવામાં આવી રહ્યું હતું તે પાણી પૂર્વ દિશામાં તો રોકી દીધું છે પરંતુ કુક્કરમુંડા અને નો જે મેન હાઈવે છે એ હાઈવે ને લઈને જે મુસલમાન સમાજનો જે દરગાહ આવેલો છે એ દરગાહની પાછળ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનો નાખીને ગોવર્ધન સુગર ફેક્ટરીનું યુક્ત પાણી અને ગંદુ પાણી એ સીધે સીધું તાપી નદીના પુલ પાસે અને મુસલમાન સમાજના દરગાહની આગળથી લઈને એ સીધે સીધું તાપી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે તેમ છતાં તાપી જિલ્લા નું તંત્ર અને કુકરમુંડા તાલુકાનું વહીવટી તંત્ર જાણે કે મહિનાનું અને વરસના મસમોટા હપ્તાઓ લઈને આ ગોવર્ધન સુગર ફેક્ટરીને સાવરમાં સાવરવામાં આવી રહી છે તેમજ એમની ઉપર રહેમ નજર રાખી સુગર ફેક્ટરીના વિરોધમાં આજ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી રહી નથી ગત દિવસોમાં તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ જ્યારે તાપી જિલ્લા કલેક્ટર જીપીસીપી આરોગ્ય કમિશનર એનજીટીને ઉદ્દેશીને આવેદનપત્ર આપી ફરિયાદ કરવામાં આવી હતી ત્યારબાદ તમામ દૈનિક પેપરોમાં જે અંગેના અહેવાલો પ્રસિદ્ધ થયા છે દિવ્યાંગ ન્યૂઝમાં પણ વિડીયો સહિતના જે સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે તેમ છતાં તાપી જિલ્લા અને કુક્કરમુંડા તાલુકાનું વહીવટી તંત્ર અનદેખી કરી રહ્યું છે જો તાત્કાલિક ધોરણે આવનારા સમયમાં સુગર ફેક્ટરીની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો કુક્કરમુંડા તાલુકાના સામાજિક આગેવાનો ખેડૂત ભાઈઓ માછીમાર ભાઈઓ અને પર્યાવરણ પ્રેમીઓ સાથે મળી રસ્તા રોકો આંદોલન અને સુગર ફેક્ટરીના વિરોધમાં અને સ્થાનિક કુકરમુંડા તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ ટીડીઓના જે જવાબદારી અધિકારીઓ છે એમની વિરોધમાં હાઈકોર્ટની અંદરે પણ અમે ફરિયાદ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માગણી કરી અમે ન્યાય મેળવીશું મેળવીને રહીશું જબ્બાર પઠાણ હિંદ ટીવી ન્યૂઝ તાપી